નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જે વાત કરવી છે એ શિયાળુ ઋતુનો ખૂબ અગત્યનો પાક અને આપણું રોજિંદા જીવનમાં જેનું ખૂબ મહત્વ છે. મને લાગે કે એક ટાઈમ તો આપણે એ એના વગર હાલતું પણ નથી, એવો પાક એટલે ઘઉંનો પાક. આમ તો ધાન્ય વર્ગનો આ રાજા છે અને ઘઉંના પાકનું વાવેતર ખૂબ મોટા વિસ્તારમાં શિયાળુ ઋતુની અંદર થાય. હવે આ ઘઉંના પાકનું મહત્તમ ઉત્પાદન લેવું હોય, વધારે વધારે એકર દીઠ અથવા વીઘા દીઠ ઉત્પાદન લેવું હોય તો ખાતર વ્યવસ્થાપન કઈ રીતના કરવું જોઈએ? ઘણા બધા મિત્રોના ફોન હતા કે અગાઉથી થોડુંક જો એના ખાતરનું આયોજન કરી શકે તો સમય આપણે દોડવાનો વારો ન આવે. ઘણી વખત કેવું થાય કે ઘઉંના વાવેતર સમયે આપણે જ્યારે માર્કેટની અંદર જતા હોય તો ખાતરની શોર્ટેજ હોય, ટાઈમે ખાતર ન મળે એટલે પાયામાં ખાતર ના વાવીએ, એના લીધે ઉત્પાદન ઉપર પણ માઠી અસર થાય. તો અગાઉથી તમને મિત્રો ખાતરનું જે વ્યવસ્થાપન છે એની વ્યવસ્થા તમે કરી શકો, વીઘા દીઠ, એકર દીઠ કે હેક્ટર દીઠ. એની આજે મારે તમને સવિસ્તારથી ફક્ત ખાતરોની ઠેલીઓ જ નહીં, અલગ અલગ પ્રકારના સૂક્ષ્મ તત્વોના ખાતરો કે કયા પ્રકારના આખું જ ખાતરનું આયોજન પાયાની અંદરથી લઈ અને એને અલગ અલગ સ્ટેજ ઉપર કયા રીતે કરવું જોઈએ એની વાત આજે મારે આ વિડીયોની અંદર કરવી છે. મિત્રો, વિડીયો શરૂ કરવું પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દો એટલે ઓલ નોટિફિકેશન આવી જાય, તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોઈને જો ગમે તો એને લાઇક આપવાનું ભૂલતા નહીં, અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેજો અને ત્યારબાદ આ વિડીયો તમામ મિત્રોને આપ શેર પણ કરી દેજો. તો મિત્રો, ઘઉંની જો વાત કરીએ અને ઘઉંના ખાતર વ્યવસ્થાપનની વાત કરીએ તો પહેલી વાત હું તમને કરી દઉં મિત્રો કે આપે આપણી જમીનનું રાસાયણિક પૃથ્થકરણ એટલે કે એની જમીનની લેબોરેટરી સોઇલ ટેસ્ટિંગ કરાવીને જો આપ ખાતરનું ડોઝ નક્કી કરતા હોય તો ખૂબ હોશિયાર, સારા પ્રગતિશીલ ખેડૂતની ગણનામાં આપ આવશો. એવું શક્ય ન બનતું અને આપ ટેસ્ટિંગ ન કરાવી શકતા હોય તો દર બે વર્ષે પણ મિત્રો એકવાર ટેસ્ટિંગ કરાવો. એનાથી તમારી જમીનની ભૌગોલિક પરિસ્થિતિની ખ્યાલ આવશે, જમીનનો પીએચ ખબર પડશે, ઓર્ગેનિક કાર્બન કેટલો છે એ ખબર પડશે, ક્યાં ક્યાં ખાતરો ક્યાં પાક માટે ઘટે વધે એનો ખ્યાલ આવશે અને એ રીતે જો આયોજન કરતા હોય તો મને લાગે ખૂબ સારી બાબત ગણાય. પરંતુ મિત્રો, આપણે એ નથી કરાવતા તો સામાન્ય રીતે આપણી કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા જે જે તત્વોની ભલામણો થઈ છે એની અંદર પહેલી વાત છે કે છાણિયું ખાતર, દેશી ખાતર મિત્રો આપણે નાખવું જ જોઈએ. ઘણા બધા મિત્રોના પ્રશ્ન આવતા હોય કે ભાઈ અમારે માલ ઢોર જ નથી, અમે પશુપાલન નથી કરતા. તો મિત્રો ક્યાંયથી પણ આપ જો વેચાતું લઈને નાખતા હોય તો છાણિયું ખાતર નાખવું ખૂબ જરૂરી છે, કારણ કે એને નાખવાથી પાકના ઉત્પાદનને ચોક્કસથી ફરક પડે. આ તમારા પ્રેક્ટિકલ અનુભવો છે. દર વર્ષે ના નાખી શકે તો બે વર્ષે પણ એકવાર મિત્રો આપણે નાખીએ. ત્રીજી બાબત છે કે આપ જુદા જુદા પ્રકારના ખોળનો પણ ઉપયોગ કરો. એરંડીનો ખોળ છે, જેને આપણે દિવેલીનો ખોળ કહેતા હોય, એ પણ વીઘા દીઠ આપ પચાસ કિલોના સ્વરૂપમાં આપ આપો. એના અંદર ઘણી બધી રોગ જીવાતના પ્રશ્નોને પણ આપ અટકાવવા માટે ફૂગને, ઘણી બધી નુકસાનકારક ફૂગને પણ અટકાવી શકશો. લીંબોળીના ખોળનો પણ મિત્રો ઉપયોગ કરી શકાય, કરજના ખોળનો પણ ઉપયોગ કરી શકાય, મગફળીના ખોળનો પણ મિત્રો ઉપયોગ કરી શકાય. અને આ બધું નાખવાથી ઘણા બધા તત્વો એની અંદર રહેલા પણ મળશે, રોગ જીવાતના પ્રશ્નો પણ ઘટશે. એનાથી આગળની વાત કરીએ તો હવે હું તમને અહીંયા જે વાત કરું છું એ ડોઝ, એ ડોઝ જનરલી હેક્ટર એટલે સો ગુઠાએ, સવા છ વીઘાએ, નાના સોળ ગુઠાના વીઘા. હવે જેને જેટલા ગુઠામાં વાવેતર કરવું હોય એ ગુઠા વડે ભાંગી નાખો એટલે સીધું જ ખાતરનો ડોઝ આવી, તમારે કોઈને પૂછવાની જરૂર નથી. હું જે પહેલા વાત કરું એ સો ગુઠાની, સો ગુઠામાં હું એમ કહું સો કિલો નાખું તો ગુઠે એક કિલો નાખું, સોળ ગુઠાનો હોય તો સોળ કિલો નાખો. આ એક દેશી ઉદાહરણ. ખાતરનો જે ડોઝ આપણી કૃષિ યુનિવર્સિટી દ્વારા નક્કી કરવામાં આવ્યો એ NPK, nitrogen, phosphorus અને પોટાશ, એ જનરલી ખાસ કરીને ઘઉંના પાકની અંદર અને એમાંય સમયસરની વાવણી જો આપણે કરતા હોય તો એક હેક્ટર દીઠ સો ગુઠા દીઠ એકસો ને વીસ કિલો nitrojen, સાઠ કિલો phosphorus અને સાઠ કિલો પોટાશ, આ ત્રણ તત્વો આપણે ખાસ કરીને એની અંદર જે નાખવાના હતા એ નક્કી કરવામાં આવ્યા. એટલે એકસો વીસ સાઠ સાઠ પ્રમાણેનો ડોઝ એનપીકેનો આપણે એની અંદર નાખવામાં આવ્યો. અને ખાસ કરીને પાયાની અંદર જે વાવેતરની વાત છે તો એની અંદરની અંદર સાઠ કિલો phosphorus, સાઠ કિલો nitrojen અને સાઠ કિલો પોટાશ, એટલે એકસો વીસ સાઠ સાઠમાંથી nitrojen એકસો વીસ જે કિલો હતો એનો અડધો ડોઝ એટલે સાઠ કિલો nitrojen અને બાકીનો phosphorus અને પોટાશ પૂરેપૂરો સાઠ સાઠ કિલો ત્રણેયને પાયાની અંદર નાખવાના છે. પાયા એટલે મિત્રો ઓટોમેટિક ઓણીથી જો વાવેતર કરતા હોય તો એક ઓણીની અંદર ખાતર હોય ને એકમાં બિયારણ હોય. ખાતર છે એ બિયારણ કરતા એકથી બે ઇંચ નીચે પડવું જોઈએ. તમને એવું લાગે કે અમે તો ખાલી બિયારણની વાવીએ છીએ તો ખાતર પહેલા વાવી દો, પણ ખાતર પાયાનું ખાતર છે એ નીચે જમીનની અંદર સાસની અંદર નીચે જ આવવું જોઈએ. ઉપરથી છાંટીએ ને પાટલામાં નાખીએ આ ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ થતો નથી. તો આ મેં કીધું એમ સાઠ કિલો nitrojen, સાઠ કિલો phosphorus, સાઠ કિલો પોટાશ પાયાની અંદર વાવી દેવાનું છે. આ તો હું તત્વોની વાત કરું, તમને ખાતરની ઠેલી પણ હમણાં વાત કરીશ. તો આ પ્રકારે હવે જે સાઠ કિલો nitrojen વધે છે, એકસો વીસ કિલોમાંથી આપણે સાઠ કિલો પાયામાં નાખીએ, સાઠ કિલો જે nitrojen વધે છે એને બે સરખા ભાગ કરી, એટલે ત્રીસ ત્રીસ કિલોના બે ભાગ કરી અને પહેલો જે ડોઝ છે એ અઢારથી એકવીસ દિવસે, એટલે કે જે ઘઉં વાવી દીધા અને ઉગીને અઢારથી એકવીસ દિવસના થાય એટલે પિયત આપવાનો જ્યારે સમય થાય અને મુકુટ મૂળ અવસ્થા જેને કહેવાય પ્રથમ પિયતનો સમય, ત્યારે આપણે આ જે ત્રીસ કિલો nitrogen નો જથ્થો છે એને આપવાનો છે. અને ત્યારબાદ બીજો જે હપ્તો ત્રીસ કિલો nitrojen વધે છે એ ખાસ કરીને ગાંઠ અવસ્થા કહી શકીએ, એટલે મુકુટ મૂળ અવસ્થા પછીની બીજી અવસ્થા, અને ખાસ જો દિવસોમાં ગણીએ તો પાંત્રીસ દિવસમાં, એટલે અઢારથી એકવીસ દિવસે આ ડોઝ અપાઈ ગયો, ત્યારબાદ પાંત્રીસ દિવસે ફરી પાછું પિયત આપીએ ત્યારે ત્રીસ કિલો nitrojen ફરીથી આપણે આપવાનો છે. તો અહીંયા આ પાયાનું ખાતરનો અને ડોઝની વાત મેં તમને મિત્રો ખાસ કરીને કરી દીધી.
હવે રાસાયણિક ખાતર જે આપણે આપીએ છીએ એનો કાર્યક્ષમ ઉપયોગ, વધારે વધારે ઉપયોગ કરવો હોય તો બિયારણ વાવીએ પહેલાં ખાસ કરીને ફૂગનાશક અને જંતુનાશક દવાની પટ તો આપતા હોય, પણ જૈવિક ખાતરોનો પણ મહત્વનો પટ છે. અને આની અંદર ખાસ કરીને azotobacter અને PSB કલ્ચર આ બે બજારમાં મળે છે. અહીંયા બોટલો પણ બતાવું છું. રાઇઝોબિયમ કઠોળ પાકની અંદર આપવાનું હોય, આ ધાન્ય વર્ગનો પાક છે તો azotobacter અને PSB લિક્વિડ ફોર્મની અંદર બોટલની અંદર મળે. પહેલાં પાવડર ફોર્મવાળા પણ મળતા, તો આ લિક્વિડ ફોર્મવાળું એક કિલો બિયારણ દીઠ દસ એમએલ azotobacter અને દસ એમએલ PSB, આ બંનેનો પટ આપણા બિયારણને એક કિલો દીઠ મેં જે તમને કીધું માપ એ પ્રમાણે આપવાનો છે. જેનાથી ફાયદો શું થશે તો nitrojen પચીસ ટકા અને phosphorus પચાસ ટકા જેટલી બચાવ આપણે કરી શકીએ એટલો ડોઝ તમે અખતરો કરો મિત્રો. બે વીઘાની અંદર આ ટ્રાય કરી લો. બે વીઘામાં આ પટ આપીને વાવેતર કરવું, ત્યાં જે આપણે ડોઝ છે મેં ટોટલ કીધું એકસો વીસ સાઠ સાઠ પ્રમાણે, એમાંથી પચીસ ટકા nitrojen ઘટાડી દેવો છે અને પચાસ ટકા phosphorus ઘટાડી દેવો છે અને એ પ્રમાણેનું વાવેતર કરીએ. બીજા આપણી જે જમીન આઠ દસ વીઘા હોય એમાં અલગ કરી તો તમને પૂરેપૂરો આનો ખ્યાલ પણ મિત્રો આવી જશે. હવે જો જમીનનો રિપોર્ટ કરાવ્યો હોય અને એની અંદર તત્વોની ખામી, સૂક્ષ્મ તત્વોની આવી હોય તો એના માટે ઝીંક સલ્ફેટ ઘઉં માટે ખૂબ અગત્યનું છે. અગાઉથી જ લઈને તૈયાર રાખજો, ઝીંક સલ્ફેટ આપણે નાખવાનું છે માની લ્યો. અને એક હેક્ટર દીઠ આઠ કિલો પ્રમાણે ઝીંક સલ્ફેટ અને પંદર કિલો પ્રમાણે ફેરસ સલ્ફેટ. આમ તો જ્યાં રિપોર્ટ કરાવીને ઉણપ આવતી હોય ત્યાં નાખવાનું હોય, પરંતુ મિત્રો જનરલી ઝીંક સલ્ફેટ ઘઉં માટે ખૂબ કામની વસ્તુ છે. તો આઠ કિલો હેક્ટર દીઠ કીધું છે, એટલે જનરલી વીઘામાં ગણો તો દોઢથી બે કિલો મિત્રો આપણે આપી શકો. પંદર કિલો ફેરસ સલ્ફેટ છે તો વીઘે એ પણ બેથી અઢી કિલો મિત્રો આપણે આપી શકાય. અને વાવણી પહેલાં જમીનની અંદર આ ઝીંક અને ફેરસ સલ્ફેટ જો આપણે આપી ન શક્યા હોય તો ઘણી વખત કેવું થાય કે વાસળી ડોઝ મારવાનો થાય, એની અંદર માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ ફોરનું વોટર સોલ્યુબલ પ્રકારનું આ ખાતર સૂક્ષ્મ તત્વોનું મળતું હોય એ ઊભા પાકની અંદર વાવેતર કર્યા પછી ત્રીસ, ચાલીસ અને પચાસ દિવસે દસ દસ દિવસના ગાળે ત્રણ ડોઝ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ ફોરના ઘઉંની અંદર મારી દેજો. વૃદ્ધિ, વિકાસ અને ઉત્પાદનની અંદર ફાયદો થશે. આપણે કરવાનું શું છે, બે વીઘાની અંદર ટ્રાય કરવાની છે. ઘઉં પંદર વીઘાના વાવીએ તો બે વીઘાની અંદર આ મેં જે કીધી વાત એ વાત અપનાવજો, ખૂબ ફાયદો થશે. હવે મિત્રો મારે તમને જે વાત કરવી છે ખાતરની વાત કરવી છે. મેં તમને એકસો વીસ સાઠ સાઠ કીધું, nitrojen phosphorus પોટાશ કીધું, પાયામાં સાઠ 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 nitrojen phosphorus પોટાશ નાખવાનું કીધું, સાઠ કિલો nitrojen ના બે હપ્તા કરવાના કીધા, એક હપ્તો અઢારથી એકવીસ દિવસે અને બીજો પાંત્રીસ દિવસે. હવે આ તો તત્વો હતા. ખાતરની ઠેલી કઈ લેવી બજારમાંથી, એક ઠેલીની વાત મિત્રો આપણે કરવી છે. એક એક ક્યાં ક્યાં ખાતરો કઈ બેગમાં લેવાના છે અને અત્યારથી લઈને રાખવાના છે. મિત્રો હવે મારે જે વાત કરવી છે ને ખાતરના સ્વરૂપમાં ક્યાં ક્યાં ઠેલીઓ આપણે ખાતરની ઘઉં માટે લેવાની છે. મિત્રો હું એક જ ખાતરનો આગ્રહ નથી રાખતો, ત્રણથી ચાર ઓપ્શન આપું. ઘણી વખત ખેડૂત મિત્રો આપણે મુશ્કેલી પણ પડતી હોય, મને ખ્યાલ છે. બજારની અંદર જઈએ અહીંથી એક જ ખાતર કહી દેવામાં આવે, DAP કહીએ તો DAP માર્કેટમાં ઘણી વખત ઉપલબ્ધ ન હોય, NPK બાર બત્રીસ સોળ કહીએ તો ઉપલબ્ધ ન હોય, પરંતુ હું તમને ચાર ઓપ્શન આપું છું. એ ચારમાંથી કોઈ પણ એક ઓપ્શનનો આપ ઉપયોગ કરી શકશો અને એ ઓપ્શનના આધારે આપ ખાતર સિલેક્ટ કરજો. ઓપ્શન પણ ક્રમ પ્રમાણે છે. પહેલો ઓપ્શન મહત્વ વધારે છે, બીજો, ત્રીજો અને ચોથો. પેલું ન મળે તો બીજામાં જવાનું, બીજું ન મળે તો ત્રીજામાં અને ચોથામાં.
પહેલા ઓપ્શનની અંદર વાત કરી દઉં કે ખાસ કરીને ઘઉંના પાકની અંદર અહીંયા જે વાત કરું સો ગુઠાની વાત કરું છું, એક હેક્ટરની વાત કરું છું. ઘણા બધા મિત્રોના પ્રશ્નો હોય કે વીઘામાં કયો. મિત્રો વીઘો એટલે તમારો સોળ ગુઠાનો હોય, ચોવીસ ગુઠાનો હોય, ત્રેવીસ ગુઠાનો હોય, એમાં ઘણી બધી કોન્ટ્રાવર્સી થાય. અહીંયા સો ગુઠાનું કહું છું, જેટલા ગુઠામાં વાવેતર કર્યું એટલું ભાંગી નાખજો. સો ગુઠાની અંદર પહેલા ઓપ્શનની અંદર DAP ડાય એમોનિયમ ફોસ્ફેટ એકસો ને ત્રીસ કિલો લેવાનું છે, એટલે ગુઠા દીઠ ગણો તો સવા કિલો જેવું ખાતર, એટલે એકસો ત્રીસ કિલો DAP. એની સાથે UREA જો લઈએ તો દોઢસો કિલો UREA. જો UREA ન લેવું હોય, ન મળે તો એમોનિયમ સલ્ફેટ ત્રણસો ને એંસી કિલો, બેમાંથી એક લેવાનું છે. UREA મળી જાય વાપરીએ તો એકસો પચાસ કિલો, ન હોય તો એમોનિયમ સલ્ફેટ ત્રણસો ને એંસી કિલો. અને ત્રીજું ખાતર છે muriate of potash, M O P, I P L કંપનીનું જ લેવાનો આગ્રહ રાખો, સાઠ ટકાવાળું, એ છે સો કિલો. અહીંયા ઓપ્શન એક રેડી થઈ ગયો આપણો, DAP એકસો ત્રીસ કિલો, UREA દોઢસો કિલો અને મ્યુરેટ ઓફ પોટાશ સો કિલો. આ ખાતર થયું સો ગુઠાનું. હવે અહીંયા તમારે કરવાનું શું છે તો ખાસ કરીને પાયાની અંદર જે ખાતર આપણે વાવી દેવાના છે એ ખાતરની અંદર DAP આપણે પાયાની અંદર આપી દેવાનું છે, મ્યુરેટ ઓફ પોટાશ પૂરેપૂરું સો કિલો આપણે એની અંદર કારણ કે આપી દેવાનું છે. અને UREA નો જે ડોઝ છે એ UREA એની અંદર ખાસ કરીને પચાસ ટકા આપી દઈએ અને બીજો જે પચાસ ટકાનો ભાગ રહે એના પચીસ પચીસ ટકાના બે હપ્તા મેં કીધું તેમ અઢારથી એકવીસ અને પાંત્રીસ દિવસે આપણે કરવાના છે. બીજો ઓપ્શન જે છે એ છે SSP, સિંગલ સુપર ફોસ્ફેટ. જો આપ સિલેક્ટ કરવા માંગતા હોય, પેલો ઓપ્શન ભૂલી જઈએ. હવે પેલો ઓપ્શન સિલેક્ટ કરી લીધો હોય તો બીજામાં નથી જવાનું, મેં પહેલાં કીધું પેલો ઓપ્શનમાં ખાતર નથી મળતા, નથી તમારે સિલેક્ટ કરવું. તો બીજા ઓપ્શનની અંદર સિંગલ સુપર ફોસ્ફેટ સો ગુઠાની અંદર ત્રણસો ને પંચોતેર કિલો, બીજું UREA એકસો ને પંચોતેર કિલો અથવા તો એમોનિયમ સલ્ફેટ ત્રણસો એંશી કિલો, બેમાંથી કોઈ પણ એક જ લેવાનું છે, કારણ કે બેની અંદર nitrojen માટે જ આ ખાતર લઈએ છીએ. મિત્રો આ ઓપ્શનની અંદર સિંગલ સુપર ફોસ્ફેટ ત્રણસો પંચોતેર કિલો સો ગુઠામાં, UREA એકસો ને પંચોતેર કિલો અને એની અથવા એમોનિયમ સલ્ફેટ ત્રણસો એંશી કિલો અને મ્યુરેટ ઓફ પોટાશ સો કિલો. આ ત્રણ ખાતરો થઈ ગયા, સિંગલ સુપર ફોસ્ફેટ, UREA અને મ્યુરેટ ઓફ પોટાશ. ત્રણેય ખાતરોના મેં કીધા એમ ફરીથી પાયાની અંદર ખાસ કરીને પૂરેપૂરો સિંગલ સુપર ફોસ્ફેટ અને મ્યુરેટ ઓફ પોટાશ પૂરેપૂરા પાયામાં આપવાના છે. UREA માંથી પચાસ ટકા પાયામાં અને બે પચાસ ટકાના પચીસ પચીસ ટકા લેખે અલગ ડોઝ કરવાના. ત્રીજો ઓપ્શન જે અહીંયા છે એ બાર બત્રીસ સોળ NPK સ્વરૂપે મળતું બજારની અંદર આ ખાતર હોય, ઇઝીલી તમને મળી જાય. તો એ ખાતર જો મળે તો એકસો ને સત્યાસી કિલો સો ગુઠાની અંદર વાપરવાનું છે. એની સિવાય UREA દોઢસો કિલો અથવા એમોનિયમ સલ્ફેટ ત્રણસો ને એંસી કિલો અને મ્યુરેટ ઓફ પોટાશ ખાસ કરીને પચાસ કિલો. અહીંયા જો મ્યુરેટ ઓફ પોટાશ ફરી જાય છે, કારણ કે બાર બત્રીસ સોળની અંદર સોળ ટકા ખાસ કરીને પોટાશ આવે છે, એટલે પોટાશનો ડોઝ અહીંયા આપણે અડધો થઈ જાય, પચાસ કિલો થઈ જાય છે. આની અંદરનું પણ ખાસ મારો આગ્રહ એ છે કે બાર બત્રીસ સોળ અને મ્યુરેટ ઓફ પોટાશ પૂરેપૂરું પાયાની અંદર વાવી ગયો, ત્યારબાદ UREA જે દોઢસો કિલો છે એના બે સરખા આપતા ખાસ કરીને અઢારથી એકવીસ દિવસે અને પાંત્રીસ દિવસે આપ કરી ગયો.
ચોથો અને છેલ્લો ઓપ્શન છે મિત્રો, આ ત્રણ ઓપ્શનના ખાતરોની વાત કરી, ચોથો ઓપ્શન મહત્વનો છે. એની અંદર વીસ વીસ જીરો NPK માં nitrojen અને phosphorus આવશે, પોટાશ નથી આવતું, તો વીસ વીસ જીરો આપ સિલેક્ટ કરી શકો. એ આપણે જો ઉપયોગ કરવો હોય તો ત્રણસો કિલો સો ગુઠાની અંદર ગુઠે ત્રણ કિલો, UREA એકસો ને દસ કિલો અને ખાસ કરીને મ્યુરેટ ઓફ પોટાશ સો કિલો. એની અંદરનું વીસ વીસ જીરો અને મ્યુરેટ ઓફ પોટાશ પાયાની અંદર વાવી દેવાનું છે. UREA એકસો દસ કિલોના પાયાનો પચાસ ટકા અને બીજું પચાસ ટકાના બે સરખા હપ્તા કરવાના છે. તો ચાર ઓપ્શન મિત્રો મેં તમને આપ્યા, એમાંથી કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરી અને અત્યારે જ બજારમાંથી ખાતરની ખરીદી કરી લેજો. કોઈ મિત્રો DAP સિલેક્ટ કરે કોઈ વાંધો નથી, DAP અને મ્યુરેટ ઓફ પોટાશ બજારમાંથી લઈ લ્યો. યુરિયાના પછી પાછળથી કદાચ તમારે હપ્તા આપવાનો ત્યારે ખરીદો વાંધો નથી. એ ન કરવું હોય તો બાર બત્રીસ સોળ ને પોટાશ અત્યારે લઈ લ્યો. એ ન કરવું હોય તો વીસ વીસ જીરો અને પોટાશ અત્યારે માર્કેટમાંથી લઈ લ્યો, અથવા તો સિંગલ સુપર ફોસ્ફેટ અને મ્યુરેટ ઓફ પોટાશ બજારમાંથી ખરીદી અને રાખી શકો અને ઘઉંની અંદર ઉપયોગ કરી શકો. બીજું, વાવેતરના જે મેં કીધું વીસથી એકવીસ દિવસે અને ખાસ કરીને પાંત્રીસ દિવસે જે આપણે ડોઝ આપવાના છે એની અંદર UREA અથવા એમોનિયમ સલ્ફેટનો જે ડોઝ અગાઉ આપણે આપ્યો હતો, તો ખાસ કરીને પચાસ ટકા મેં કીધું પાયામાં અપાઈ ગયું, એના સિવાયના પચીસ પચીસ ટકાના બે સરખા આપતા પિયત આપી અને આપણે મિત્રો આપીને ઘઉંનું સારામાં સારું ઉત્પાદન લઈ શકે. તો આખી જે વાત હતી ખાતરની વાત હતી, ઉપરથી વોટર સોલ્યુબલના વિજ્ઞાનની પણ હું પછીથી વાત કરીશ. આ ફક્ત ને ફક્ત પાયાના ખાતરો અગાઉથી સિલેક્શન કરવા માટે ઘઉંના વાવેતર પહેલાનો મિત્રો આ તમને એક આઈડિયા મેં આપ્યો. તો મિત્રો આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. આ નંબર ઉપર આપ વોટ્સએપ અથવા કોલ પણ કરીને પણ માહિતી મેળવી શકશો. સાથે મળી અને ખેતીમાં કંઈક નવીન કરવાના પ્રયત્નો કરશું, ખેતી અને ખેડૂતને સમૃદ્ધ કરવા માટેની દિશામાં આગળ વધીએ. તો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.